કારેલીબાગ વિસ્તારમાં જળશક્તિ અભિયાનનો કાર્યક્રમ. શહેરમાં સૌ પ્રથમ વખત જમીનમાં પાણી ઉતરે એવા આશય સાથે સ્પોન્જ બનાવવામાં આવ્યું છે. શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. વડોદરા શહેરના તમામ વિસ્તારોમાં સ્પોન્જ બનશે. જળસંચય અભિયાનમાં વડોદરા પ્રથમ ક્રમાંક લાવવા કટિબદ્ધ છે. સ્પોન્જ પોન્ડના નવતર અભિગમથી શુદ્ધ પાણી ભૂગર્ભમાં ઉતરશે.
સ્પોન્જ એટલે ગુજરાતીમાં વાદળી કહીએ, એટલે પાણી વાદળીમાં પાસ થઈ અને ચોખ્ખું પાણી પર્ક્યુલેટ થાય એ પ્રકારની વ્યવસ્થા. પરંતુ વધારે પાણી આ વિસ્તારમાં ભરાય છે, એટલે વધારે પાણી એક સાથે બોરની અંદર જઈને ચોખ્ખું પાણી અંદર જાય એ પ્રમાણેની વ્યવસ્થા માટે આ સ્પોન્જ પોન્ડ બનાવવામાં આવ્યો છે. આ સ્પોન્જ પોન્ડમાં જે બોર કર્યો છે એ એક્વિફર લેવલ સુધીનો બોર કરવામાં આવ્યો છે, જેથી વધારે પાણી આમાં વહન થઈ શકે. સાથે સાથે પોન્ડ એટલા માટે બનાવ્યું છે કે આ આજુબાજુના વિસ્તારમાં ભરાતું પાણી એક સાથે એની બે ચેમ્બર મારફતે અંદર આવે અને જે બોર એબ્ઝોર્બ ના કરે એ પાણી આજુબાજુમાં ભરાઈ અને પછી એ પાણી એબ્ઝોર્બ થાય. આ પ્રકાર આ પ્રકારની ચેઇનલિંક ફેન્સિંગથી આ પોન્ડને કવર કરીશું, જેથી જાનવર કે માણસને કોઈ પણ પ્રકારનું અંદર થાય નહીં. સાથે સાથે અમે સ્થાનિક રહીશોને આપના દ્વારા વિનંતી પણ કરીએ છીએ કે આ સ્પોન્જમાં આપ કચરો ના નાખશો, નહીં તો આપને પણ તકલીફ થશે અને કોર્પોરેશનના માણસોને સાફ કરવાની પણ તકલીફ થશે.
નવ જૂન બે હજાર પચીસ મોદી ગવર્મેન્ટ થ્રી પોઈન્ટ ઝીરોનું એક વર્ષ પૂર્ણ થયું અને બે હજાર ચૌદથી લઈને અગિયાર વર્ષ પૂરા કરવા જઈ રહી છે. આજે અગિયાર વર્ષ પૂરા થયા છે. આ નિમિત્તે પર્યાવરણની વૃદ્ધિ થાય, એનું રક્ષણ થાય, એનું જતન થાય એવા પ્રકારના અનોખા પ્રયોગો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યકર્તાઓના માધ્યમથી થવા જઈ રહ્યા છે. દિનાંક પાંચ જૂન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસના રોજથી પંદર ઓગસ્ટ સુધી કુલ મળીને શહેરની અંદર અગિયાર હજાર વૃક્ષો વાવવાનો સંકલ્પ, એનો માવજત કરવાનો સંકલ્પ કાર્યકર્તાઓએ લીધો છે. અગિયારસો વૃક્ષ પાંચ જૂને વાવ્યા છે. આગામી દિવસોમાં અગિયારસો સિંદૂર વાવીને એક સિંદૂર વનનું નિર્માણ પણ મહાનગરની અંદર થવાનું છે. એ જ પ્રકારે આજે નવ જૂને અગિયાર વર્ષ પૂર્ણ થવાની દિવસે આજે અમે પર્યાવરણનું જતન કરવા માટે પાણી જે બહુ મહત્ત્વનું અંગ છે જીવન માટે, એવું જળ સંચય અભિયાનનો પ્રારંભ કરાવીએ છીએ. સ્પોન્જ પોન્ડ, તેના માધ્યમથી પાણીનો બચાવ પણ થાય, પાણીનું રક્ષણ થાય અને એ પાણી મનુષ્ય જાતિને ફરી ઉપયોગી નીવડે એવા પ્રકારનો એક પ્રયોગ, અનોખો પ્રયોગ અહીંયા કારેલીબાગ ખાતે કરવામાં આવ્યો. સાથે સાથે હોમ કમ્પોસ્ટ કીટ, એટલે કે આપણા ઘરમાં જે ભીનો કચરો હોય છે, શાકભાજીના પાંદડા વગેરે, એ બધાનો આપણે બહાર નહીં નાખતા આ જ હોમ કમ્પોસ્ટ કીટની અંદર એનો ઉપયોગ કરીએ તો ઘરની અંદર નાના મોટા છોડ, વેજીટેબલના છોડ આપણે ઉગાડી શકીએ છીએ અને એના જ માધ્યમથી આપણને વેજીટેબલ મળી શકે એમ છે. તો પ્રકૃતિ જ પ્રકૃતિને આગળ વધારતી હોય છે એવા લક્ષ્યક લઈને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યકર્તાઓએ એ અનોખો પ્રયોગ આપણા માન્ય ગવર્નર શ્રી રાજ્યપાલ દેવવ્રતજીનો પણ આ એક પ્રકારનો પ્રયોગ છે કે આદરણીય વડાપ્રધાનજીએ પણ આવો એક પ્રયોગ કરેલો છે. એ પ્રયોગને અહીંયા આપણે ઉતાર્યો છે અને આગળ ઘણા બધા લોકોને આ પ્રકારની કીટનું વિતરણ કરવામાં આવવાનું છે. આજે પ્રતિકાત્મક કેટલા લોકોને કીટ એનું આપવામાં આવી રહી છે અને આ જ પ્રકારે પર્યાવરણનું જતન કરીને આપણે મનુષ્ય જાતિએ પર્યાવરણને જે આપણે આપણને આપે છે, આપણે પણ પર્યાવરણને પાછું આપીએ તો સંકલ્પ સાથે કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે.